નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા સાઈબાબા મંદિરની બાજુમાં શ્રી યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી કે.જી સોલંકી શાળામાં વર્ષ 2024 અને 25નું સાપ્તાહિક કાર્યક્રમના આયોજનમાં અમેરિકાથી પધારેલા નલીનાબેન ઉકાભાઈ સોલંકી અને ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ સોલંકી, રમેશભાઈ પાનેરા અને ધરણાથભાઈ સુવા, અશોકભાઈ ચંદ્રવાડિયા તેમજ સ્કૂલનો સ્ટાફ ડોક્ટર ટોલિયા અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શાળા વતી નલિનીબેન અને રમેશભાઈનું સન્માનપત્ર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અમારી શાળામાં ભણેલા મહેમાનો, બાળકો, વાલીઓ અને સ્ટાફ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં બાળકોએ બેટી બચાવો બેટી પઢાઓ, નારી શક્તિનું પ્રોત્સાહન જેવા પાત્રો ભજવી અને સમાજને એક આગવી ઓળખાણ આપી હતી અને નાટક, રાસ ગરબા અને કાર્યક્રમ ભજવ્યા હતા. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હાલો, ડન.
મારું નામ કૃષ્ણાબેન. યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી કે.જી સોલંકી પ્રાથમિક શાળામાં વર્ષ 2024-25ને અનુલક્ષીને જે વાર્ષિક કાર્યક્રમ યોજાયો તેમાં અમેરિકાથી પધારેલા નલિનીબેન ઉકાભાઈ સોલંકી, ઉપલેટા નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ સોલંકી, રમેશભાઈ પાનેરા, ડૉક્ટર પિયુષ ટોલિયા સાહેબ, ડૉક્ટર ઋષિ બિંદિયાબહેન ઉપસ્થિત રહ્યા. તેમનું ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ બાળકો દ્વારા દીકરીને પ્રોત્સાહન કરતું, નારી શક્તિને પ્રોત્સાહન કરતું તેમજ ખેડૂતો અને જવાનોનું મહત્ત્વ આપી અને સમાજને એક આગવી ઓળખાણ આપી છે, જેમનો હું આભાર વ્યક્ત કરું છું. તેમજ અહીંનો સ્ટાફ તેમજ સંચાલકોનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.